બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને ભાભરમાંથી પણ એવી વાત આવી છે કે ઓગડ જિલ્લામાં ભાભરને સમાવેશ કરવામાં આવે, નકર બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે. તો આપ ઠક્કર સમાજના આગેવાન છો, ભારતીય જનતા પાર્ટીના પણ આગેવાન છો, તો આપની શું પ્રતિક્રિયા છે આ બાબતે?
આ બાબતે સૌ પ્રથમ તો હું માનનીય નરેન્દ્રભાઈ, આપણા લાડીલા વડાપ્રધાન અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા નેતા શંકરભાઈ ચૌધરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ઘણા ટાઈમથી બનાસકાંઠા જિલ્લાના વિભાજન અંગે સરકારશ્રી વિચારણા કરતી હતી. એની અંદર અમારી બધાની માગણી તો હતી જ કે ભાઈ, જો ઓગડ જિલ્લો બને તો વધુ સારું, પણ ભૌગોલિક કારણોને લઈને સરકારશ્રીએ જો થરાદને જિલ્લો બનાવી અને આ રીતનો નિર્ણય લીધો હોય તો એને અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ. બાકી જે નિવેદનો થાય છે કે ભાભર તાલુકો અને ભાભર શહેર જો ઓગડને જિલ્લો ન આપે તો અમે એમ કે બનાસકાંઠા જવા માટે અમે જવાના માટેની અમારી માગણી છે. તો ખરેખર આ માગણીને કોઈ તાલુકાના કે ભાભર શહેરના કોઈ તમામ નાગરિકો કે સંસ્થાઓ કોઈ એને આવકારતું નથી અને એને અમે થરાદ જિલ્લો બન્યો છે એને પૂરેપૂરો આવકારીએ છીએ. વધુમાં જે ભાભર શહેર અને ભાભર તાલુકો હર હંમેશ સરકાર સાથે છે અને જે કંઈ વિકાસના કામોમાં અમારી થોડી ઘણી નેતાગીરી ઢીલી છે, પરંતુ અમારા નેતા તરીકે જે શંકરભાઈ છે અને જે રજૂઆતો અમે કરીએ છીએ એ રજૂઆતો સાંભળી અને અમને પૂરેપૂરો સંતોષ આપે છે. તો અમારી જીઆઈડીસીની અને દવાખાનાની અને આવી બે ચાર પાંચ માગણીઓ છે, એમાં પણ સરકાર સંતોષકારક પૂરો નિર્ણય લઈ અને આવકારે એના માટે પણ અમારી રજૂઆત છે. બાકી તો જિલ્લા બાબતે પૂરેપૂરો અમારો સાથ સહકાર ભાભર તાલુકાનો અને ભાભરનો શહેરનો છે. ઓગડ જિલ્લો બને તો એને અમે આવકારશું અને અમે જવા માટે પણ ખુશી છીએ, પરંતુ ન બને તો અમારે થરાદ છે એ બરાબર છે. એના માટે તમામે તમામ લોકો આની સાથે છે.